પોરબંદરમાં હાલ નવરાત્રી દરમિયાન વિવિધ માઈ મંદિરો ખાતે શૃંગાર દર્શનનું આયોજન કરવામાં આવે છે ત્યારે છાયા દરબારગઢની અંદર વિંધ્યાવાસીની માતાજીનું પાંચસો વર્ષથી પણ જૂનું મંદિર આવેલું છે. હાલ અહીં નવરાત્રી નિમિત્તે દરરોજ અનેકવિધ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. પોરબંદરમાં નવરાત્રી નિમિત્તે વિવિધ માતાજીના મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. માતાજીને નૈવેદ્ય, ચુંદડી ચડાવી ભક્તો ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે ત્યારે છાયામાં આવેલ રાજમાતા કલાબાઈ પેલેસમાં પાંચસો વર્ષથી જૂનું વિંધ્યાવાસીની માતાજીનું મંદિર આવેલું છે, જે હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. ઈસવીસન પંદરસો સિત્તેરની આસપાસ રાજમાતા કલાબાઈએ છાયા દરબારગઢની સ્થાપના કરાવી હતી, જે રાજમાતા કલાબાઈ પેલેસ તરીકે ઓળખાય છે. આ ગઢમાં જેઠવા રાજાઓના કુળદેવી શ્રી વિંધ્યવાસિની માતાજીનું મંદિર આવેલું છે. મંદિર ખાતે નવરાત્રી નિમિત્તે દરરોજ અવનવા શૃંગાર દર્શનનું આયોજન કરવામાં આવે છે. ઉપરાંત ધાર્મિક કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. મંદિર હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર હોવાથી દરરોજ મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શનાર્થે આવી રહ્યા છે. પેલેસની ભવ્યતા, ઝરૂખો, મંદિર જોવાલાયક છે. વિપુલ પોપટ, Porbandar Times.
Dharmeshbhai Thanki, છાયાના અમે રહીએ છીએ, અહીંયાના અમે પૂજારી છીએ. આ મંદિર ઘણા વર્ષોથી અહીંયા છેલ્લે છે. પહેલાં નાના રૂપે કલાબાઈના હસ્તેથી બનાવેલું હતું, ત્યારે નાનું મંદિર હતું. જેઠવાના કુળદેવી છે, અહીંયા રાણા સાહેબ બાપુના કુળદેવી છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર કરી છેલ્લા વીસ વર્ષથી આ નવી મૂર્તિનું સ્થાપન કર્યું છે અને અહીંયા પાલકપુર માતાજી હતા એ પણ અહીંયા હાજરાહજુર છે અને નવી મૂર્તિનું સ્થાપન કરેલું છે. અહીંયા નવરાત્રિ દરમિયાન રાજા રાજ દ્વારા સવારનો અહીંયા શક્તિનું પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ નવા જવારા વાવી આની સ્મરણ કરે છે અને બારોબાર ડાબાઈ માતાજી જે છે ત્યાં પણ અહીંના જ બધા ભાઈઓ ભેગા થઈ અને વર્ષોથી આ ત્યાં જણની અને સ્ત્રીઓ બાયળાઓની બધી ગરબી રમાડવામાં આવે છે અને અહીંયા બધા ભક્તો આવી અહીંયા આખો દિવસ બેસે છે, માતાનું આરાધન કરે છે. અહીંયા વર્ષોથી મારા દાદા હીરાલાલ માધવજી થાનકી દેવી ભાગવત અહીંયા વાંચતા, એ પરંપરાગત અમે પૂજા કરીએ છીએ અને એના વારસામાં મારી શક્તિ પ્રમાણે હું અહીંયા છેલ્લા ઘણા ટાઈમથી એના ગયા પછી દેવી ભાગવત માતાજીને સંભળાવું છે. માતાજીની કૃપા છે અને આ બધા જેઠવા ભાઈઓનો સાથ સહકાર છે કે અહીંયા બધી વ્યવસ્થા અને આવનાર માણસોને પણ સરસ અને સુંદર વ્યવસ્થા મળે છે. આ મંદિર ઘણું પુરાણું અને જેઠવાની કુળદેવી છે. આ લોકોએ પણ પરંપરાગત જાળવી રાખી છે અને માતાજી આ બધાને સારી અને સમૃદ્ધિ આપે એ માતાજીના ચરણોમાં નમ્રતા.
મારું નામ મહાવીર લધુભા જેઠવા. હું રાજભાઈ કુંભાજીનો વસ્તાર છીએ અમે. અને દરબારગઢ રાજમાતા કલાબાઈ ચૌદસો ને પાસઠમાં બંધાવેલો છે.
મેર, રબારી અને રાજપૂતો બધાના સહકારથી આ બનાવેલા. માતાજીની સ્થાપના તેથી કરેલ છે. ગોમડીથી આવ્યા પછી માતાજીને જૂનામાં જૂનું સાડા ચારસો પાંચસો વર્ષ જૂનું આ દરબારગઢ છે અને વર્ષોથી અહીંયા માતાજીની પૂજા સ્થાપન અને એ પછી આ મંદિરમાં મૂર્તિની સ્થાપના પછી કરેલી છે. મોડી પાલક ઉપર હતા માતાજી જૂના.
વીસ વર્ષ થયા મૂર્તિ પધરાવી. પછી.